યુદ્ધ લડવા માટે માત્ર શસ્ત્રો જ જોઈએ એ વાતનો છેદ ડિજિટલ મીડિયાએ ઉડાડી દીધો છે. સાયબર ક્રાઇમ એ તેનું ઉદાહરણ છે. એટલું જ નહીં, પરંતુ ભવિષ્યમાં ડિજિટલ ક્રાઇમ વધવાનું છે. એ સંદર્ભે સાયબર ક્રાઇમ અને સિક્યુરિટીને આવરી લેતી Gujarati Film શસ્ત્રના પ્રમોશન અર્થે આવેલી ફિલ્મની સ્ટાર કાસ્ટે મેક્સિસ સિનેમા ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી. ફિલ્મ શસ્ત્રના ડાયરેક્ટર કર્તવ્ય શાહ અને કલાકાર ચેતન ધાનાણી, પ્રિયલ ભટ્ટ, હેમિલ ત્રિવેદીએ ફિલ્મની કથા વિશેની જાણકારી આપી હતી.
એ સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ એને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. દીપભાઈનો કન્સેપ્ટ હતો કે સાયબર ફ્રોડ એ આજના જમાનાની બહુ જટિલ, સળગતી સમસ્યા છે અને હમણાં જે આપણે અટેક કર્યો પાકિસ્તાન ઉપર, એ જે શસ્ત્રો છે એ શસ્ત્રો કરતાં ભવિષ્યના શસ્ત્રો બદલાવાના છે, થોડા બીજા ઉમેરાવાના છે, નવા શસ્ત્રો જે આપણને દેખાશે નહીં એવા હશે. એ શસ્ત્રો વિશે વાત કરતી આ ફિલ્મ છે. અને સાયબર ક્રાઇમ ને સાયબર ફ્રોડ પર સરકારો પણ આજે ગુજરાત સરકાર, ભારત સરકાર બધા જ જાગૃત થયા છે અને આપણને મેસેજ પણ સંભળાય છે. જ્યારે બી આપણે કોઈને બી ફોન કરીએ છીએ ત્યારે સાયબર ફ્રોડ રિલેટેડ મેસેજ સંભળાય છે. It means કે એ કેટલો વ્યાપક પ્રશ્ન છે એમ.
ચાલુ થયો. જે વસ્તુ આપણે ઓફલાઈનમાં હતા એ પછી હવે ધીમે ધીમે ઓનલાઈન ઉપર આપણે ચાલુ થયા. તો ક્યાંક ને ક્યાંક અત્યારની પેઢી તો એ વસ્તુને સમજી શકશે, પણ આપણી અત્યારના પહેલાંની પેઢી અથવા તો હવે પછીની જે જનરેશન આવશે એ કંઈક રમતમાં આ વસ્તુ લેશે, અને પહેલાંની જે પેઢી હતી એ લોકોને આ વસ્તુથી અવેરનેસ થઈ ગઈ. તો એ એને લઈને ક્યાંક ને ક્યાંક સજાગ કરવા માટે બીજી વસ્તુ છે કે જ્યાં સુધી આપણે એવું વિચારીએ છીએ કે કોઈ પણ વસ્તુને નવું ઇનોવેટિવ આવે એટલે બહુ સારું હોય, પણ જ્યાં સુધી પ્રોપર એનું ઇન્ફોર્મેશન ના પહોંચે, પ્રોપર એની ગાઈડલાઈન એને આપણે ના આપીએ, તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક હાનિકારક ઊભી થાય.
સ્માર્ટ, ઇન્ટેલિજન્ટ અને કહેવાય ને કે જ્યારે નક્કી કરી લે ને કે આમાંથી આ વ્યક્તિને મારે સોલ્વ, એટલે આ પ્રોબ્લેમને સોલ્વ કરવું છે કે આ કેસને સોલ્વ કરવું છે, તો એના માટે ગમે તે હદે જઈ શકે એવું એ પાત્ર છે એમ.
કાસ્ટિંગ કેમ ચેતન ધાનાણી?
એ બહુ પ્રોપર જતો હતો મારા પ્રમાણે કેરેક્ટરમાં મારા મતે. અને એમની આંખો, અમે લોકોએ ઓલવેઝ, મેં, દીપભાઈએ, રાઇટર ભાર્ગવભાઈ જે છે, એ લોકોએ ઓલવેઝ, અમે અમે ત્રણેયના મગજમાં એવું છે કે જેમ બોલિવૂડમાં અજય દેવગન છે, એમ આપણો ગુજરાતીનો અજય દેવગન છે એમ.